અમરોલી બ્રિજ પરથી 1-2 મહિનાના બાળકની લાશ મળી આવી હતી. બનાવની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. બાળકની લાશને પીએમ અર્થે ખસેડી તપાસ શરૂ કરાઈ છે. બાળકના મોઢા પરથી ઈજાના નિશાન મળી આવતા ચકચાર મચી ગઈ છે.
અમરોલી બ્રિજ પરથી બપોરના સમયે એક બાળકની લાશ મળી આવી હતી. આશરે 2 મહિનાના બાળકની આ લાશ મળી આવતા આસપાસ લોકટોળું એકત્રિત થઈ જવા પામ્યું હતું. રાહદારીએ બનાવની જાણ પોલીસને કરી હતી, જેથી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો. પોલીસે બાળકની લાશને પીએમ અર્થે ખસેડી છે અને આ મામલે તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે. વધુમાં બાળકના મોઢા પરથી ઈજાના નિશાન મળી આવે છે, જેને લઈને ચકચાર મચી જવા પામી છે. હાલ પોલીસે આ મામલે આસપાસ રહેતા લોકોની પૂછપરછ હાથ ધરી છે અને બાળક કોનું છે અને તેને અહીં કોણ મૂકી ગયું તેમજ તેનું મોત કયા કારણસર થયું છે તે દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો અંગે સૌથી પ્રથમ માસૂમની લાશ જોનારા ડિલિવરી બોય ભાવેશ સાબલપરાએ જણાવ્યું હતું કે તે બ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે અચાનક એક બાળક પાણીના પાઇપ પાછળ દેખાયું. મેં નીચે ઉતરીને જોયું તો ખરેખર બાળક જ હતું, એટલે તાત્કાલિક 108ને ફોન કર્યો હતો. 108ના કર્મચારીએ ઘટના સ્થળે આવી તપાસ કરતા બાળક મૃત હોવાનું બહાર આવ્યું છે. બાળકે બ્લુ ટી શર્ટ અને સ્વેટર અને ગ્રે કલરનું પેન્ટ તેમજ ડાબા હાથમાં કાળા કલરનો દોરો બાંધેલો હતો. ઘટનાની જાણ બાદ પોલીસ આવી જતા હું ત્યાંથી ચાલી જવા પામ્યો હતો. Azhar Qureshi, 24 News.